વિરાજ ગામનો યુવાન હતો. તદ્દન શાંત, સમજદાર અને ભણેલો. શહેરની સાઇટ પર કામ કરીને ઘેર પાછો આવ્યો હતો. એને શાંતિ જોઈતી હતી, પણ જે શાંતિ માટે તે ગામ આવ્યો એ જ શાંતિ કંઈક ઉલટું સાબિત થઈ. વિરાજનું નવું ઘર ગામની બહાર ખાડી પલેળી જમીન પર બાંધવામાં આવ્યું હતું. ગામના લોકોએ કહ્યું પણ હતું કે એ જગ્યા પહેલાં એક તપોવન હતું. ત્યાં એક સાધુ રહેતા. એ અચાનક ગાયબ થઈ ગયા. કોઈ નથી જાણતું કે તેનું શું થયું. વિરાજને આવી વાતો પર વિશ્વાસ નહોતો. એને લાગ્યું, આ તો ગામડાની જૂની ડરાવનારી ગાથાઓ હશે. ઘર સુંદર હતું. પહેલાં થોડા દિવસ બધું નોર્મલ રહ્યું. રોજ સવારે પશુઓના અવાજ, પંખીઓનું કલરવ અને હળવો હવાનો સુવાસ. પણ એક રાતે બધું બદલાઈ ગયું. એ રાત્રે વિરાજ અચાનક ઉઠી ગયો. એક સૂકવો અવાજ, જાણે કોઈ સૂકા પાંદડા ઉપર પગલાં મૂકે. એણે બારણું ખોલીને બહાર જોયું. અંધારું, પણ એ છાયાવાદ જેવી સાવ મૌન હાજરી એના રૂવાડા ઊભા કરી ગઈ. બધું છોડી એ પાછો અંદર ફેર્યો, પણ એના રૂમમાં ખૂણામાં કોઈ બેઠું હતું. સાધુ જેવા કપડાં, લાંબા વાળ, આંખોમાં અંગારા પથ્થર જેવો શાંત ચહેરો. પણ એ શાંતિ શાંતિ જેવી નહોતી. વિરાજ દોડીને પછવાડે જતો રહ્યો, પણ એનાથી કંઈ બોલાતું નહોતું. શરીર બરફ જેવું થઈ ગયું હતું. તે અજાણી બળતરા અનુભવી રહ્યો હતો. સાંજથી શરૂ થતી અજીબ ઘટનાઓ હવે રોજની બાબત બની ગઈ. પાંદડાના અવાજ, મંદ સંગીત, ભવિષ્યવાણી જેવો દ્રષ્ટિભ્રમ. વિરાજે ગામના પંડિત પાસે જઈને વાત કરી. પંડિતે એક જ વાત કહી, જ્યાં તું રહે છો એ તપ સ્થળ હતું. ત્યાં સાધુ બાબા તપસ્યા કરતા. એવી માન્યતા છે કે ત્યાં કોઈએ વાસ્તવિક ભાવના વિના ઘરમાં વસવાસ કર્યો તો સાધુ બાબાનું તપ ભંગ થાય છે અને તે શાપ આપે છે. વિરાજને એવો શાપ શું લાગ્યો હશે? એક રાતે એ ભય દૂર કરવા યજ્ઞ કરવાની વિચારણા કરી. ગામમાંથી પંડિત બોલાવ્યા. પંડિતો આવ્યા. ઘરમાં ધૂપ દીપ ચાલી રહ્યા હતા. અચાનક ત્યાં ઊભા થવાને બદલે પંડિત એકાએક બૂમ પાડીને બોલ્યો, તમે મારું અપમાન કરો છો. એ અહીંયા છે. એ નહોતો ઈચ્છતો કે એની જગ્યા પર તું ઘર બાંધે. વિરાજ કાંપવા લાગ્યો. એણે પંડિતને પૂછ્યું, એ એટલે કોણ? પંડિતે હાથ છીંધીને દેખાડ્યું. રૂમના ખૂણે એ સાવ સમાધિમાં બેઠેલા સાધુની શ્યામ છબી દેખાય. હળવો દુધાળો આકાર, આંખે આંખ મિલાવનાર કહેતો હોય, જ્યાં તપસ્યા થાય છે ત્યાં ઈશ્વર હોય છે, અને જ્યાં ઈશ્વર હોય છે ત્યાં કદી ઘરની ઈચ્છા ન રાખવી. વિરાજ ઘૂંટણીએ પડી ગયો. પસ્તાવાનો વરસાદ વરસી ગયો. એ ઘરની અંદર હવે તાપ નહોતો, પણ ભય હતો. ભય નહીં તો એક પ્રકારનો અદૃશ્ય ઉપસ્થિતિનો ખોખો. એ ઘર હવે રહેવા લાયક નહોતું. વિરાજે જગ્યા છોડી દીધી. આજે એ ગામથી દૂર શહેરમાં રહે છે, પણ એ ઘરની બારી પાછળ એ રાત્રે હજી પણ જોઈએ કોઈ જાય તો ધૂંધાવું ભાસતું સાધુ બાબાનો ચહેરો દેખાય. શાંત દેખાતી ભૂમિ પર ક્યારેક એવી વ્યક્તિઓ વાસ કરે છે, શક્તિઓ વાસ કરે છે, જે શાંત રહેવા ઈચ્છે છે, પણ જ્યારે તેને જગાડવામાં આવે તો તે શાપ રૂપે પ્રગટ થાય છે. મિત્રો, આ વાર્તાનો ઉદ્દેશ અંધશ્રદ્ધા ફેલાવવાનો નથી. વિડીયોમાં આવેલા નામ, પાત્ર અને ઘટના ફક્ત કાલ્પનિક છે અને આ મનોરંજન રૂપે રજૂ કરવામાં આવેલી છે અને તેને મનોરંજન રૂપે જુઓ. અને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ફરી મળશું આવતીકાલે એક નવી વાર્તાની અંદર. ત્યાં સુધી આવજો અને વિડીયો પૂરો જોવા બદલ આપ સૌ મિત્રોનો દિલથી ખૂબ ખૂબ ધન્યવાદ.